નમસ્કાર મિત્રો, સ્વાગત છે Khedut parivar YouTube channel પર. આજે આપણે ગોંડલ માર્કેટ યાર્ડના નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો તેમની માહિતી મેળવશું. પાકનું નામ, નીચો ભાવ, ઊંચો ભાવ. ડુંગળી લાલ એકસઠથી ઊંચો બજાર ભાવ ત્રણસો એકવીસ, ડુંગળી સફેદ એકસો એકાણુંથી ચારસો અગિયાર. તેમજ કપાસ બીટીના બજાર ભાવ જોઈએ તો એકસો એકથી ચૌદસો સેંતાલીસ, લસણ સૂકું નીચો બજાર ભાવ સત્તરસો એકથી ત્રણ હજાર પાંચસો એકત્રીસ, મગફળી ઝીણી નીચો બજાર ભાવ આઠસો એકોતેરથી ઊંચો બજાર ભાવ તેરસો સન્નું, મગફળી જાડીનો બજાર ભાવ જોઈએ તો આઠસો એકથી ચૌદસો છવ્વીસ, જીરું પાંચ હજાર ત્રણસો એકથી ઊંચો બજાર ભાવ સાત હજાર પાંચસો એક, ઘઉં લોકવન ચારસો નેવુંથી ઊંચો બજાર ભાવ પાંચસો પંચ્યાસી, ઘઉં ટુકડા તેમનો બજાર ભાવ જોઈએ તો પાંચસો દસથી ઊંચો બજાર ભાવ છસો છ્યાસી, બાજરો ત્રણસો એક્યાસીથી ચારસો એક્યાસી. ગોંડલ માર્કેટ યાર્ડમાં જુવારના બજાર ભાવ જોઈએ તો નવસોથી નવસો એકોતેર, અડદ નીચો બજાર ભાવ બારસો એકથી ઊંચો બજાર ભાવ ઓગણીસો એક, તુવેર એક હજાર એકથી ઊંચો બજાર ભાવ બે હજાર એકસો એક્યાસી. તેમજ તલના બજાર ભાવ જોઈએ તો પંદરસોથી તેત્રીસો એકાવન, સોયાબીન નીચો બજાર ભાવ સાતસો એકોતેરથી ઊંચો બજાર ભાવ નવસો અગિયાર. તેમજ મગના બજાર ભાવ જોઈએ તો અગિયારસો એકાણુંથી ઊંચો બજાર ભાવ સત્તરસો એક્યાસી.